આર એન્ડ બીની માલિકીમાં અને ખાનગી જગ્યામાં પેવર બ્લોકની કામગીરીને ગેરકાયદેસર ટેન્ડર વગરના આક્ષેપ સાથે પાલિકાના વિરોધ પક્ષના નેતાએ મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈનમાં રજૂઆત કરતા આજરોજ પ્રાથમિક તપાસમાં ગેરકાયદેસર કામગીરી બહાર આવી તો પાલિકા દ્વારા આરએનબીની જગ્યા અને ખાલી જગ્યામાં પેવર બ્લોકની કામગીરી કરવામાં આવતા વિવિધ આક્ષેપો સાથે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. ઉદલપુરની સાવલી પોલીસ ચોકડી સુધીનો ચાર માર્ગીય 22 મીટરની પહોળાઈવાળો 389 કરોડનો રોડ મંજૂર રાજ્ય સરકારે કરેલ છે. થોડા દિવસોમાં રોડની કામગીરી ચાલુ થવાની હોવા છતાં પાલિકા દેશોએ ગેરકાયદેસર પેવર બ્લોકની કામગીરી શરૂ કરવામાં આવતા પાલિકાના વિરોધ પક્ષના નેતા હસુભાઈ પટેલે મુખ્યમંત્રી સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ કરી હતી. તેના પગલે આજરોજ આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા માપણી કરવામાં આવતા પ્રાથમિક તપાસમાં પાલિકા દ્વારા દબાણ અને ગેરકાયદેસર કામગીરી સાબિત થઈ છે, તો આરએનબી વિભાગ દ્વારા પાલિકાને પેવર બ્લોક દૂર કરી દબાણ દૂર કરવા સૂચના આપી છે. આમ સાવલી પાલિકાની હદમાં આવતા રોડ રસ્તા એન્ડ આરએનબી વિભાગની માલિકીને હોવા છતાં આરએનબીના અધિકારીઓની સાચવણીમાં ઘોર બેદરકારી સામે આવી છે. આ બાબતે પાલિકાને આરએનબી વિભાગે સૂચક મૌન ધારણ કર્યું છે. આમ ફરી એકવાર સાવલી પાલિકા વિવાદમાં આવી છે. રિપોર્ટર અંકિત પરમાર, સાવલી.
આજરોજ અમે જે આરએનબી વિભાગમાં અને પ્રાંત અધિકારીમાં સ્વાગત ઓનલાઈન કમ્પ્લેન કરેલી જે પેવર બ્લોક માટેની, એ સ્થળ ઉપર તપાસ કરતા આરએનબી વિભાગના ખાલી સામાન્ય એક સક્ષમ અધિકારી ન આવવાને બદલે કર્મચારીને મોકલેલ હતો. નગરપાલિકાના ચીફ ઓફિસર પણ હાજર નહોતા. પણ સ્થળ પર તપાસ કરતા 10થી 12 ફૂટ છેક સાવલી પોલીસ સ્ટેશનથી લઈ પોઈચા ચોકડી સુધીને પેવર બ્લોક વધારાના નાખવામાં આવેલા છે, જે માપતા અને દબાણ દૂર કરવાની આજે બાહેધરી આપેલી છે. જે અમારું એટલું કહેવું છે કે જ્યાં દિન 10માં આ જો પેવર બ્લોક કાઢવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા ફરી માર્ગે આંદોલન કરીશું અને સ્વાગત ઓનલાઈન ફરી કમ્પ્લેન કરીશું કે ભાઈ, અમને સંતોષકારક જવાબ મળ્યો નથી.